નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
નાગરિકોને તેમના નજીકના વિસ્તારમાં આધાર સેવાઓ ઉપલબ્ધ કરાવવાના હેતુથી સમગ્ર દેશમાં પોસ્ટ ઓફિસમાં આધાર સેવા કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા છે. આ પોસ્ટ ઓફિસ આધાર કેન્દ્રો દ્વારા નાગરિકોને નવા આધાર નોંધણી તેમજ કોઈપણ પ્રકારના સુધારા અથવા વિસંગતતાની સ્થિતિમાં આધાર અપડેટ કરાવવામાં વિશેષ સુવિધા મળી રહી છે. આ ક્રમમાં આધાર સેવાઓની સતત વધતી માંગ અને નાગરિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને ગાંધીનગરમાં સેક્ટર સત્તર પોસ્ટ ઓફિસમાં આધાર સેવા કેન્દ્રનું શુભારંભ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉત્તર ગુજરાત પરિક્ષેત્રના પોસ્ટમાસ્ટર જનરલ શ્રી કૃષ્ણકુમાર યાદવ દ્વારા કરવામાં આવ્યું. સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી કાર્યરત આ બે નવા આધાર કાઉન્ટર સાથે હવે ગાંધીનગરમાં કુલ અડત્રીસ પોસ્ટ ઓફિસ આધાર સેવા કેન્દ્રો કાર્યરત થયા છે. ગાંધીનગર હેડ પોસ્ટ ઓફિસમાં પણ લોકોને સમયબદ્ધ અને સરળ સેવા ઉપલબ્ધ કરાવવાના હેતુથી સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી બે આધાર કાઉન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત પરિક્ષેત્રમાં કુલ બસો સત્તાવન પોસ્ટ ઓફિસ આધાર સેવા કેન્દ્રો દ્વારા આધાર સેવાઓ ઉપલબ્ધ છે. પોસ્ટ ઓફિસમાં આધાર નોંધણી તેમજ બાળકો માટે ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ પાંચથી સાત વર્ષ અને પંદરથી સત્તર વર્ષના વય જૂથ માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવે છે. જ્યારે નામ, સરનામું, જન્મ તારીખ અથવા મોબાઈલ નંબર જેવા ડેમોગ્રાફિક સુધારાઓ માટે પંચોતેર રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. ફિંગરપ્રિન્ટ અને ફોટો અપડેટ જેવા બાયોમેટ્રિક સુધારાઓ માટે એકસો પચીસ રૂપિયા ફી ચૂકવવાની રહેશે. આ પ્રસંગે ગાંધીનગરના પ્રવર અધિક્ષક શ્રી શિશિર કુમાર, ડેપ્યુટી સુપરિન્ટેન્ડેન્ટ શ્રી દીપક વાઢેર, સહાયક અધિક્ષક શ્રી હેમંત કંતાર, શ્રી દક્ષેશ ચૌહાણ, શ્રી ભાવિન પ્રજાપતિ તથા નિરીક્ષક શ્રી ચિરાગ સુથાર સહિત તમામ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
एक नए आधार सेवा सेंटर का भारतीय डाक विभाग द्वारा शुभारंभ किया गया है। यहाँ पर सुबह आठ बजे से शाम छह बजे तक आधार संबंधी सेवाएं मिलेंगी। इसके साथ ही गांधीनगर प्रधान डाकघर में भी दो जो है काउंटर इस्टेब्लिश किए गए हैं। तो पूरे के पूरे जो है गांधीनगर में हम लोगों का फोकस है कि हम लोग लोगों तक पहुंचे। डाकघरों में जो है पूर्णतया जो है आधार जो है नया निःशुल्क बनता है। इसके अलावा बच्चों का जो बायोमेट्रिक अपडेट होता है वो भी जो है तीन बार जो है निःशुल्क होता है। मैं आप सभी से अनुरोध करूंगा कि अपने जो बच्चों का आधार एक बार आप जो है जन्म के समय, दूसरा पाँच साल के बाद और तीसरा पंद्रह साल के बाद बायोमेट्रिक अपडेट कराने के लिए डाकघरों में अवश्य लाएं। हम लोग विभिन्न स्कूलों में भी अभियान चला करके इसके प्रति लोगों को सजग कर रहे हैं और स्कूलों में भी और रिमोट एरियाज में भी जो है हम लोग इसके लिए कैंप चला रहे हैं। Thank you.
A U small finance bank A U S F B A તાજેતરમાં યુનિવર્સલ બેંકમાં ટ્રાન્ઝિશન માટે ભારતીય રિઝર્વ બેંક પાસેથી ઇન પ્રિન્સિપલ મંજૂરી મેળવી છે અને એક દાયકામાં આ મંજૂરી મેળવતો તે ભારતનો સૌથી મોટી સ્મોલ ફાઇનાન્સ બેંક છે. જન સમુદાય સેવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરીને ભારતની સૌથી મોટી small finance bank A U small finance બેંકે ગુજરાત રાજ્યના અરાવલી જિલ્લાના પાણીબાર અને વાંકાનેદા ગામમાં નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં ગ્રામ્ય લોકોની anaemia, blood pressure, sugar level સહિતની અન્ય પ્રાથમિક બીમારીઓની તપાસ, તેનું નિદાન અને જરૂરી દવાઓ આપવામાં આવી. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ એનિમિયાનો પ્રસાર ઘટાડવો અને ભારતના ગ્રામીણ વિસ્તારોમાં બીમારીઓ વિશે જાગરૂકતા વધારવી છે. સાથે જ કેમ્પમાં એનિમિયા સાથે પીડિત દર્દીઓને ત્રીસ દિવસની નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી છે. ડિસેમ્બર મહિનામાં સમગ્ર ગુજરાતમાં દસ આરોગ્ય શિબિરનું આયોજન ઓ બેંક દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો લાભ ત્રણસોથી વધુ સ્થાનિક ગ્રામજનોને પ્રાપ્ત થયો હતો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નવનિયુક્ત ઉપાધ્યક્ષ ભરતભાઈ પંડ્યાનું પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા સન્માન કરવામાં આવેલ હતું, જેમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, મહામંત્રી દિનેશ રાવલ, પ્રભારી સુનિલ ત્રિવેદી, યુવા convener Parth Raval, media convener Sanjay Pandya, Smit Vyas, Mehsana પ્રમુખ મુકેશ વ્યાસ, અમિત રાવલ, ધ્રુવ દવે, યજ્ઞેશ મહેતા, અજય દવે, ધોળકાથી સતીશ વ્યાસ, દેવભૂમિ દ્વારકાથી એડવોકેટ ફાલ્ગુનીબેન રાવલ સહિત આગેવાનોએ ભરતભાઈ પંડ્યાને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવેલ હતી. દર મહિનાના પહેલા રવિવારે બલરામ મંદિર સંકુલમાં પુસ્તક પરબ યોજવામાં આવે છે. શિયાળાની ઠંડીમાં પણ વહેલી સવારે પુસ્તકપ્રેમી ભાવકો પુસ્તક પરબમાં જોડાય છે. જાન્યુઆરી મહિનાની પુસ્તક પરબમાં એકસો પાંચ પુસ્તક અને તેત્રીસ સામયિકો પરબને ભેટમાં મળ્યા હતા, જ્યારે વાચકો એકસો ઓગણપચાસ પુસ્તકો અને સિત્યોતેર સામયિક ભેટ રૂપે લઈ ગયા હતા. પુસ્તક પરબની એકસો જેટલા વાચક, ભાવકો અને વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી. આ વખતે એક ભાઈ ગોતા, અમદાવાદથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માતૃભાષા અભિયાન અંતર્ગત આત્મન ફાઉન્ડેશન દ્વારા છેલ્લા તેર વર્ષથી આ પરબ નિયમિત રીતે યોજવામાં આવે છે. પરબના આયોજનમાં પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, શંકરભાઈ ચૌહાણ, અશોકભાઈ ત્રિવેદી, એન પી થાનકી, સામીર રામી, મિલન સોલંકી, હિતેશભાઈ પરમાર વગેરેએ સહયોગ આપ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.